નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર કાયમી શિક્ષકોની જે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે એની અંદર કયા ઉમેદવારો જોડે અન્યાય થઈ રહ્યો છે અને આપણે જો અત્યારે ધ્યાન નહીં રાખીએ તો સરકાર દ્વારા ભવિષ્યની અંદર પણ જે શિક્ષકોની ભરતી કરવામાં આવશે એની અંદર ઉમેદવારો જોડે આ જ રીતે અન્યાય થતો રહેશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે અત્યારે કયા ઉમેદવારો જોડે અન્યાય થઈ રહ્યો છે અને તેઓ જે છે એ કઈ રીતે બચી શકે છે અને ઓછા મેરિટવાળા ઉમેદવારોનું નોકરીનું સપનું તૂટશે. જો સરકાર દ્વારા આ રીતે ભરતી પ્રક્રિયા કરવામાં આવશે તો જેને ખરેખર ઓછું મેરિટ છે એવા SC, ST, OBC અને જનરલ કેટેગરીવાળા ઉમેદવારોને, ઓછા મેરિટવાળા ઉમેદવારોને તો સરકારી નોકરી મેળવવાનું સપનું જે છે એ સાવ તૂટી જ જશે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષકોની ભરતીમાં કયા ઉમેદવારો સાથે થઈ રહ્યો છે અન્યાય? SC, ST, OBC કે જનરલ કેટેગરીના ઉમેદવારો જોડે અન્યાય થઈ રહ્યો છે અને ઓછા મેરિટવાળા ઉમેદવારોનું સરકારી નોકરી મેળવવાનું સપનું તૂટશે. તો એ રિલેટેડ તમે અહીંયા સૌપ્રથમ જોઈ લો, શિક્ષકોની ભરતી જનરલ મેરિટમાં સમાવિષ્ટ અનામત કક્ષાના ઉમેદવારોને કેટેગરીની જગ્યા પસંદગીની નીતિ સામે આક્રોશ. ધોરણ 9થી 12ના શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં નિયમો નેવે મૂકવામાં આવ્યા હોવાનો ઉમેદવારોનો આક્ષેપ. કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા કરાયેલ નિર્ણયથી અનામત કેટેગરીના ઉમેદવારોને નુકસાન થવાની ભીતિ. તો SC, ST, OBC કે EWS કેટેગરીના અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમને જે છે એ આ નિર્ણયથી નુકસાન થવાની જે છે એ ભીતિ છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે શિક્ષકોની ભરતી જનરલ મેરિટમાં સમાવિષ્ટ અનામત કક્ષાના ઉમેદવારોને કેટેગરીની જગ્યા પસંદગીની નીતિ સામે આક્રોશ. એટલે કે આમાં કેવું છે કે તમારે સારા એવા ટકા આવેલા હોય અને તમે ફોર એક્ઝામ્પલ તમારે જે છે એ અહીંયા સારા એવા સૌથી હાઈએસ્ટ માર્ક્સ જે છે એ આવેલા છે અને તમે જે છે એ OBC કેટેગરીમાંથી આવો છો, પરંતુ તમારા સારા માર્ક્સ આવવાના કારણે તમને જે છે એ જનરલની સીટ મળે એમ છે. તો આ કક્ષાની અંદર કેવું કરવામાં આવી રહ્યું છે કે તમે જનરલ કેટેગરીની અંદર આવે છો તો પણ તમારે જે છે એ અનામત કક્ષાની કેટેગરી તમને પસંદ કરવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આના કારણે કેવું થશે કે તમારે તો OBCની અંદર તમે OBC કેટેગરીમાંથી આવો છો એટલે તમારું જનરલ કેટેગરીની અંદર સિલેક્શન થઈ જાય એમ છે, તો કારણ કે તમારે સારા એવા માર્ક્સ જે છે એ આવેલા છે અને સાથે સાથે તમને તમારી કેટેગરીની સીટ જે છે એ આપવામાં આવશે. તો આ રીતે જેને OBCની અંદર ઓછા ટકા આવેલા હોય એમને જે છે એ અન્યાય થઈ શકે છે. હું તમને ડિટેલની અંદર સમજાવું તો હાલમાં ચાલી રહેલી ધોરણ 9થી 12ના શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં નિયમોને નેવે મૂકી દેવામાં આવ્યાનો આક્ષેપ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા ભરતીમાં જનરલ મેરિટમાં સમાવિષ્ટ થનારા અનામત કેટેગરીના ઉમેદવારને કેટેગરીની જગ્યા પસંદ કરવાની તક આપવામાં આવી છે, જેના પગલે ભરતી પ્રક્રિયા જેમ આગળ વધશે તેમ અનામત કેટેગરીના ઓછું મેરિટ ધરાવતા અનેક ઉમેદવારો નોકરીથી વંચિત રહે તેવી સ્થિતિ સર્જાશે. આ ભરતીમાં અનામત કેટેગરીમાં આવતા તમામ ઉમેદવારોને જનરલ મેરિટમાં ગયા બાદ પણ કેટેગરીની નજીકની જગ્યા પસંદ કરવાની છૂટ અપાઈ છે, જેના કારણે અનામત કેટેગરીના ઓછા મેરિટમાં આવનારા ઉમેદવારને અન્યાય થવાની તક જે છે એ અન્યાય થવાની શક્યતા રહેલી છે. આની અંદર તમે બીજી વાર આને વાંચો. આ ભરતીમાં અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારને જનરલ મેરિટમાં ગયા બાદ પણ કેટેગરીની નજીકની જગ્યા પસંદ કરવાની છૂટ અપાઈ છે, જેના કારણે અનામત કેટેગરીના ઓછા મેરિટમાં આવતા ઉમેદવારોને અન્યાય થવાની તક જે છે એ રહેલી જ છે.
શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં જ્યારે મેરિટ જાહેર કરવામાં આવે ત્યારે જનરલના મેરિટમાં સમાવેશ થનારા અનામત કેટેગરીના ઉમેદવારને જનરલમાં ગણવામાં આવે છે અને તેમને કેટેગરી પૂર્ણ થઈ જતી હોય છે. જનરલ મેરિટમાં આવતા અનામત કેટેગરીના ઉમેદવારો મેરિટોરિયસ ઉમેદવાર ગણાતા હોવાથી તેમને માત્ર જનરલ કેટેગરીની જગ્યામાં જ નિમણૂક આપવામાં આવતી હોય છે, જેના કારણે ઓછું મેરિટ ધરાવતા કેટેગરીના ઉમેદવારોને કેટેગરીની જગ્યાઓ જે છે એ મળી શકે. જનરલી કેવું હોય છે કે તમારે સારા ટકા આવતા હોય તો તમે જે છે એ ડાયરેક્ટ જનરલ કેટેગરીના ઉમેદવાર જે છે એ બની જાઓ છો અને તમારે જે છે એ બીજા ડોક્યુમેન્ટ અને એ બધું અપલોડ કરવાની જરૂર પડતી નથી. તમારી જે છે એ જનરલ કેટેગરી હોય એ રીતે જ તમને જે છે એ ટ્રીટ કરવામાં આવે છે. તો બીજા જે ઉમેદવારો તમારી કેટેગરીમાં હોય, ફોર એક્ઝામ્પલ તમે એસસી, ઓબીસી કે એસટી કેટેગરીના ઉમેદવાર હોય અને તમારે સારા ટકા આવેલા હોય તો તમારે જે છે એ તમે ડાયરેક્ટ જનરલ કેટેગરીના ઉમેદવાર બની જાઓ છો અને તમારે જે છે એ અનામતનો લાભ જે છે એ તમને મળતો નથી. તો એના કારણે શું થાય કે તમારી જ કેટેગરીના જે બીજા ઉમેદવારો હોય જેમને ઓછા માર્ક્સ આવેલા હોય એમને જે છે એ સરકારી નોકરીની તક મળે. અને અત્યાર સુધી જે તમામ ભરતી કરવામાં આવતી હતી એ આ રીતે જ કરવામાં આવતી હતી, પરંતુ આ ભરતીની અંદર જે છે એ તમામ નીતિ નિયમો જે છે એને નેવે મૂકી દેવામાં આવેલા છે. એ લખ્યું છે, જોકે હાલમાં ચાલી રહેલી ધોરણ 9થી 12ના શિક્ષકોની ભરતીમાં જનરલ મેરિટમાં આવતા અનામત કક્ષાના ઉમેદવારને કેટેગરીની જગ્યા પસંદ કરવાની પણ તક પૂરી પાડવાનો નિર્ણય લેવાનું ઉમેદવારોએ જણાવ્યું હતું. આ સંજોગોમાં ઘણા એવા ઉમેદવાર હશે કે તેઓને જનરલ કેટેગરીની જગ્યા વતનથી દૂર અને અનામત કેટેગરીની જગ્યા વતનની નજીક મળતી હોવાના કારણે આવા ઉમેદવારો જનરલના બદલે અનામત કેટેગરીની જગ્યાઓ પસંદ કરશે. આ સ્થિતિમાં અનામત કેટેગરીના એક જગ્યા ભરાયેલી ગણાશે અને તેના લીધે અનામત કેટેગરીના મેરિટમાં ઓછા મેરિટ ધરાવતા ઉમેદવારોને નોકરીથી વંચિત રહેવાનો વારો આવે. તો આપણે તમામ ઉમેદવારોને વિનંતી કરીએ કે તમે આવું કરશો નહીં. આવું કરશો તો તમારા જ ભાઈ બંધુઓ જે છે એ જેને તમારા સાથે પરીક્ષા આપી છે એવો એક સરકારી નોકરીથી જે છે એ વંચિત થઈ જશે અને કોઈ એક ગરીબ કે મધ્યમ વર્ગના પરિવારનું જે છે એ દીપક બુઝાઈ જશે. તો આપણે એવું કરવું જોઈએ નહીં. આમ જો અનામત કેટેગરીના ઉમેદવારો સારો દેખાવ કર્યો હોય અને તેઓ જનરલના મેરિટની અંદર આવતા હોય તો તેમને જનરલની સીટ ફાળવવામાં આવે તો અનામત કેટેગરીના ઉમેદવારોને ન્યાય મળી શકે એમ હોવાનું ઉમેદવારોનું માનવું છે. બીજી બાજુ અનામત કેટેગરીની જગ્યાઓ નક્કી કરવામાં આવેલી છે. આ સ્થિતિમાં અનામત કેટેગરીના ઉમેદવારોને જનરલ મેરિટમાં આવ્યા બાદ જનરલમાં ભરતી કરવામાં આવે તો જનરલના કેટેગરીના ઉમેદવારોની એક જગ્યા અનામત કેટેગરીના ઉમેદવારોને મળી જતી હોવાથી અનામત ઉમેદવારોની ટકાવારી વધી જવાની પણ શક્યતા સૂત્રોએ વ્યક્ત કરી છે. તો આ રીતે જે છે તમારે જો સારા ટકા આવેલા હોય તો તમારે જે છે એ જનરલ કેટેગરીની અંદર જ સીટ સિલેક્ટ કરવી જોઈએ. એ પછી તમને વતનની નજીક મળે કે વતનની દૂર. તો જે બીજા અનામત કેટેગરીના ઉમેદવારો છે કે જેમને થોડા ઓછા માર્ક્સ આવેલા છે એવો પણ મેરિટની અંદર આવી જાય અને એવો જે છે એ શિક્ષક બની જાય તો એમને પણ જે સરકારી નોકરી છે એનું સપનું જે છે એ સાકાર થાય. તો આ રીતે જે અનામત કેટેગરીના ઓછા માર્ક્સ મેળવેલા ઉમેદવારો છે એમના જોડે અન્યાય થવાની શક્યતા છે. તો આ ભરતીની અંદર આપણે રજૂઆત પણ યોગ્ય જગ્યાએ કરીશું, પરંતુ તમામ ઉમેદવારો એમની જાતે જ અનામત કેટેગરીની અંદર જે છે એ સીટ ના લઈ અને જનરલ કેટેગરીની અંદર આવતા હોય તો એ જનરલની સીટ લે તો તમામ ઉમેદવારોને જે છે એ સરકારી નોકરી મળી રહે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે કયા ઉમેદવારો જોડે અન્યાય થવાની શક્યતા છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.